તો મિત્રો, હવે આપણે જામનગરથી નીકળીએ છીએ. મોહિલભાઈ અને એના પાર્ટનર આપણને ચોકડી સુધી મૂકવા આવશે, પછી એ લોકોને કામ છે તો એ લોકો નીકળી જશે અને હું બસની વેઇટ કરીશ. જામકંડોરણાની બસ મળી જાય એટલે આપણે જામકંડોરણા માટે નીકળી જઈશું. મિત્રો, તમને લોકોને કાલના વિડીયોમાં મજા આવી કે નહીં કોમેન્ટ કરજો. એમાં કંઈ જાણવા તમને મળ્યું કે નહીં મિત્રો? તમે ના જોયો હોય તો એકવાર જરૂર ને જરૂર જોજો. આપણે કાલે બ્રાસપાટના કારખાને અને જે આપણે નળની પાછળ જે દિવાલની અંદર ફિટ થાય એ ઢાંકણું આવે એના કારખાને આપણે કાલે ગયા હતા. તો તમને લોકોને કેવું લાગ્યું અને જરૂર ને જરૂર કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. ચાલો, હવે આપણે રોડની મજા લઈએ. આપણે પાછા બસમાં જશું તો કઈ બસ આવે જોઈએ, એસટી આવે છે કે પ્રાઇવેટ આવે છે હું તમને જણાવીશ. તો મિત્રો, આપણે થોડી વાર રાહ જોઈ ત્યાં એસટી બસ આવી ગઈ છે જામનગર સત્તાધાર. હવે તમે લોકો જુઓ એસટીની સવારી. એસટી આપણી સલામત સવારી, બેઠા પછી જવાબદારી તમારી. ચાલો બધા લોકો જામકંડોરણા મારી સાથે. હવે રોડની થોડીક વાર મજા લઈએ. આપણે ત્યાં જામકંડોરણા પહોંચી જઈશું. પણ અત્યારે બે વાગ્યાનો તડકો છે, બહુ જ ગજબ છે, ફૂલ તડકો, માથું દુખવા માંડ્યું એવી હાલત છે. એટલે ઝાઝી વખત આપણે નહીં વિડીયો બતાવીએ, તમને લોકોને પણ વાંધો ન આવે. પછી મળશું આપણે ઘરે જઈને. શું છે પાછું આજના જમવામાં તમને ઘરે જઈને હું જણાવીશ. તો મિત્રો, હવે આપણે ઘરે આવી ગયા છીએ અને જુઓ લીના કંઈક બનાવે છે, તમને રેસીપી આપે છે.
મકાઈ અને ચોખા અને ચણાની દાળ દળી હતી. પછી એ લોટમાં સવારે પાણી, છાશ અને મીઠું હળદર નાખીને પલાળ્યું હતું.
મીઠું,
પછી સવારે આથો લેવા મૂક્યું હતું ધાબે અને અત્યારે તૈયાર થઈ ગયું છે. તો હવે એમાં સોડા નાખશું,
લીંબુ,
લીંબુ નાખશું,
ગરમ પાણી નાખશું.
થોડુંક તેલ નાખશું, થોડુંક ગરમ પાણી મિક્સ કરી દેવાનું. પછી તેલ લગાવતા જાહું ને ભરતા જાહું. ધાણા ભાજી નાખવાની, વાટકીમાં ભરી લેશું. પછી ચટણી નાખશું કોરી.
સ્ટીમ કરવા મૂકી દીધા છે, થોડીક વાર પછી ચેક કરી લે.
તો હવે બની જશે મસ્તના ગુજરાતના ફેવરેટ માસીના
ફેમિલી બાસના ફેમિલી ઢોકળા,
માસીને ભાવે ખાટિયા ઢોકળા બની જશે.
ફેમિલી ઢોકળા.
જૈન વિજય જામનગરની પ્રખ્યાત ડ્રાયફ્રૂટ કચોરી. તો એમાં ભાંગો હો કાં પણ એમ બોલ તો. સોને કા લડ્ડુ, કાજુ કિસમિસથી ભરપૂર. કેવી લાગી કચોરી?
સરસ હતી, ટેસ્ટમાં ડ્રાયફ્રૂટથી ભરપૂર. ઢોકળા તૈયાર થઈ ગયા છે. અરે હવે ચટણી, મીઠું અને તેલ મિક્સ કરીને ખાસું અને છાશ. તો ચાલો બધા ઢોકળા ખાવા.
કેવા ઢોકળા?
ખાટિયા ઢોકળા.
મેં તો કીધું વળી માસીન ભાવે ખાટિયા ઢોકળા છે. ઈવડે ઈ કે બીજા?
ઈ જ.
કોની માસીન ભાવે?
બેન જાજુ છે.
સારું ચાલો મિત્રો, હવે આપણે કાલે મળીશું. બધા લોકોને જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, રાધે રાધે, આવજો.